પણ મારું ટપુડા, આ તારે પાનું બહુ સર કરે છે, મારે એકે બાઈટ જ નથી આવતી.
દુલારામ, મારે હિંમત છે.
હાલ દુલારામ, તારી હાલ આવી.
હે?
હા.
આજ તો ટપુડા તું જેલો જ છો. હાલો, હું બસો આવ્યો.
હાલે ટકા.
દુલારામ, તું આવ્યો ને, મારે બસો નાખવા જ છે. હાલ હાલે.
હાલ ટપુ હાલ.
મારે તો બસો નથી નાખવા, મારે તો ચારસો નાખવા.
હે?
હા.
તો તો ટપુડા તું ગયો. એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ. હાલ હું આઠસો આવ્યો. હાલ
મારું બેટું, આ દુલારામને કંઈક સારું આવી ગયું લાગે છે. આપણે બે રાણી ગયા.
હાલ ટપુ હાલ, ગયો તું લઈ લો.
ઓય, જાતો તો ક્યાંથી?
હે?
કેટલા હાલ્યો તું?
આઠસો આઠસો.
આઠસો હાલ્યો.
હા
રે ઘડીક. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર ને સોળસો. હાલ.
ટપુ, મારી પાસે ત્રણસો રૂપિયા છે, બાકીમાં ખોલ દેવી પડશે.
હા, તે કાંઈ વાંધો નહીં, એમાં શું?
ટપુ પૈસા મૂર મારા છે, ખોલ હાલ.
ઊભો રે, ઊભો રે, પેલા તારી બાઈક દેખાડ ને મારી બાઈક દેખાડું.
રોહન છે બાપુ, રોહન જોઈ લે.
એ પાકી છે પાકી, આમ જો રાજાવારી. હા જો.
ટપુ બે હજાર ઉછી ના દે, મારી પાસે રમે એવું નથી.
ના ના દુલારામ, કોઈને તે બાકી રાખ્યા અને માથે જતો બે હજાર માગે, ઘીરે જઈને લઈ જા, રમવું એટલે કાંઈ નહીં. હાલ ટકા આપણે કઈ ચાલુ.
હું હમણાં પાછો આવું.
હા તે જા.
હાલ પસા પૂર.
અલ્યા પચા મારા.
બાપા, પાણી પીવું છે?
ના ના બાપા.
અરે બાપા, તમે શરમના માર્યા બોલશોય નહીં, લ્યો ભરતા આવું.
મારા બેટા આજ વહુ મારી સારવાર હારી કરે છે.
બાપા, આ તમારો ગધેડો હજી નો આયો.
હે?
એ બાપા, ગગો કેવા ગઈ ને ગધેડો બોલાઈ ગયો. આ સાંભળાની જીભ છે, વળી જાય.
એ વહુ બેટા, જીભને કાબુમાં રાખતા જાઓ.
હા બાપા. એ ક્યાં ભટકો છો? મેળે જવાનું નથી?
હે
મેળે.
ગાંડી, મેળે જવાનું અત્યારે રેવા દે ને.
એ બેટા, પૈસા નથી
એ બાપા, પૈસા તો હવારે પાંચ હજાર ગીસામાં નાખીને જાહે.
તો ચાલે, તારે શું વાંધો છે?
એ બાપા, અત્યારે મેળામાં કેવડી લૂંટ થાય છે એ તમને ખબર છે? હું તો કહું છું અત્યારે મેળાનું રેવા દ્યો ને.
એ બાર મહિને વહુ મેળા ન જાય તો ક્યારે જાય?
જોયું જોયું, બાપાને ખબર પડે છે પણ તમને ખબર નથી પડતી.
હવે મોઢું નથી બગાડવું, ઉપાડો ઠેલો અને હાલો મેળે.
હવે ઘડીક રે તો ઓલા ભગલાને મેં દવા છાંટવાનું કીધું છે, તો હું એને ના પાડતો હું પછી હાલ્યા જ આવી.
એ જાવ, જલ્દી ગુડાશો, બધી તૈયારી કરીને રાખું.
એ હા.
ટપુડા, તારે તો કામ થઈ ગયું કા? મને ને દુલારામને બેયને તે હરવી દીધા.
ભલા માણા, મારા આગળ પૈસા નથી વીધા, દુકાનનું નામું ભરી દીધું. હાલ તને ઘીરે જઈને સા પાઈ દઉં.
હાલ.
મેં જો આ ટકો અને આ ટપુડો થાય છે ને, લાય ટપુડાને ઘીરે જવા દે.
એ ટપુડા, સાની ઉતાવળ રાખજે.
એ હો.
ટપુ, એ ટપુ,
કા દુલારામ, શું થયું?
શું થયું ની બધું જવા દે, ટપુડો ક્યાં?
આયરો દુલારામ, બોલ ને.
ટપુ, હું હારી ગયો ને એ હું તને પાછા દઈશ, પણ અત્યારે તું મને પાંચ હજાર ઉછી ના દે.
એ એ ભૂંડા, એ તો મેં દુકાનનું નામું ભરી દીધું.
હા. હે?
હા.
ટકા તો તું તો ઉછી ના દે.
હું તો બધું આની પાસે હારી ગયો સૌ.
મારે શું કરવું?
એ પણ થયું છે શું? વાત તો કર, અમે તારા ભાઈબંધ સવી.
ભલા મારા વાતમાં કાંઈ નથી. મારી પાસે પાંચ હજાર રૂપિયા હતા, હું તમારી પાસે રમવા આવ્યો તે હારી ગયો, અને મારા બાપા અત્યારે ઘરે ગયો ને તો કે બહેન કે મેળે લઈ જા, મારે જાવું કેમ?
મારી પાસે ભૂંડા છે નહીં, નકર હું તો તારું દુઃખ સમજુ છું.
ટકા ટકા, મારે એવી ઉપાધિ આવી ને હવે મારે કરવું શું?
દુલારામ, તું તારે ઉપાધિ કરીમાં, અમે તારા ભાઈ બંધ સેવી, હું બેઠો છું ને.
તારી પૈસા પૈસા
એટલે આ પૈસા નથી, પણ મારા આગળ આઈડિયો છે.
શું?
ટકા ઊભો થા. આમ જો દુલારામ, તું અને તારી બાયડી તૈયાર થઈ અને પાદરા રસ્તે આવો. ટકાની છે રિક્ષા, બરોબર? એની રિક્ષા બે જવાનું તમારે. અને આમ જો, હું ટપુ રહ્યો ને ડાકુ બની અને તમને બે માણસ લૂંટી લઉં અને તમારે ત્યાંથી પાછું વિવા આવવાનું.
વાહ ટપુ વાહ, તારો આઈડિયો એમ છે હો.
તો પછી
હવે મારી બાયડીને નહીં ખબર પડે કે આ જુગારમાં હારી ગયા અને એને એમ થાય છે ડાકુ લૂંટી ગયા.
દુલારામ, હવે વાતુના વડા નથી કરવા અને નીકળ ઘીરે જા.
હા.
એ ટકા, આ તું તરબૂચ જેવો તોલો કરતો રિક્ષા ભેગો થા.
એ હારું.
મારા બેટા વાહન નો વહી જાય તો સારું, મારે મેરે જવું છે.
એ પણ ક્યાં ઉતાવળા હાયલા? આ ઉપાડ લ્યો ઠેલો, આલ્યો.
એ હાલે હવે આમ. ભાઈ રિક્ષાવાળા ભાઈ, મેળે જવું છે, મેળે.
હા, બે જાવ બે જાવ.
હે બીજા બે ચાલ.
હા હા.
મારી બેટી રિક્ષા આવતી લાગે. ઊભી રાખો, ઊભી રાખો.
કા મંગુબેન, મેળે જવું હે?
હા,
પણ આમ જો તમે નાના ઠેલો તમારો મોટો હો.
પણ દુલારામ બે દી રોકાવ, બે દી.
હા, બે જાઓ બે જાઓ.
તમે બધા મેળે તો જાવશો, પણ ઓય લૂંટ બહુ થાય છે હો.
હા, એ વાત હાચી તમારી હો ગાંડી. હું તો કહું મેળે જવાનું રેવા દે ને.
હવે તમે સાના માના બેઠાઈ રહો.
આ તો મારે બીજો ફેરો છે. પેલા ફેરે તો એક ભાઈનું મર્ડર થઈ ગયું.
ગાંડી, હજે કહું હાલને પાછા વરી જાવી.
તમે મૂંગી ના મરો ને.
શું છું ભાઈ?
બેન, લૂંટારાનું નામ લેતા હતા અને લૂંટારો સામે જ ઊભો છે.
હે,
હું તને નતો કહેતો મેળે નથી જવું તોય હા નત ખાતી.
તમે મૂંગી ના રો ને ઘડીક.
દુલારામ, મરાણા આપણે. લૂંટારો તો સામો જ આયલો આવે છે. આ.
બે ગાડી બે રિક્ષા બે ગયો કા.
એલા પણ
તમારી જાતનો માલ સામાન છે એટલો બધો લાવો.
ગાંડી, હું નતો ને કહેતો હાલને પાછા વહી જાવી.
તમે ઘડીક મૂંગાઈ રહો.
લાય ઠેલો લાય. એ ભાભી, એ હું છું.
કોણ હું? કોણ? ટપુડા, તું તું આવા ધંધા કરેસ?
મારા ભાઈએ કીધું તું.
હે, તમે આવું ઉઠીને શું કામ કર્યું?
મેં એવું છે ને ગાંડી, હું જુગારમાં પૈસા હારી ગયો ને એટલે મારે આ બધું કરવું પડ્યું.
હે?
હા,
ઉપર હેઠો ઉતર, ઉતર. વેતો થા, વેતો થા, હાલ. એટલે કેને મેળે જાવે ના પાડતો તો?
એવું નથી ગાંડી.
હાલ હાલ તું.